એક ગરીબ અને મજૂર બાપની લાગણીશીલ વાર્તા. આંખમાં આંસુ આવી જશે. મેં મારી દીકરીઓને કયારેય મારો વ્યવસાય નથી કહ્યો. હું કયારેય ઈચ્છતો ન હતો કે તેઓ મારાથી શરમાય. જ્યારે મારી નાની દીકરી મને પૂછે કે હું શું કરું છું, ત્યારે હું સામાન્ય રીતે શરમાતા કહેતો, "હું એક મજૂર છું. હું રોજ કામ પરથી ઘરે પાછા ફરતા પહેલા જાહેર શૌચાલયમાં સ્નાન કરતો હતો, જેથી તેઓને ખબર પણ ન પડે કે મારું કામ શું છે." હું મારી દીકરીઓને શાળાએ મોકલવા માંગતો હતો, તેમને શિક્ષિત કરવા માંગતો હતો. હું ઈચ્છતો હતો કે તેઓ લોકો સામે માથું ઊંચું કરીને અને આદર સાથે ઊભી રહે. હું કયારેય ઈચ્છતો ન હતો કે મારી દીકરીઓને પણ નીચું જોવામાં આવે, કારણ કે બધા મને નીચું જુએ છે. લોકો હંમેશા મારો અનાદર કરતા હતા. મેં મારી કમાણીનો દરેક પૈસો મારી દીકરીઓના શિક્ષણ પર ખર્ચ કર્યો. મેં કયારેય નવો ડ્રેસ ખરીદ્યો નથી. પરંતુ તે પૈસાથી તેમને નવા પુસ્તકો ખરીદ્યા. મારી પાસેથી મને જે સિદ્ધિની અપેક્ષા હતી તે બીજું કંઈ નહોતું અને તે આદર હતો. હું સફાઈ કામદાર હતો. મારી દીકરીના કોલેજમાં પ્રવેશની છેલ્લી તારીખના આગલા દિવસે હું તેની પ્રવેશ ફી ભરી શક્યો નહીં. તે દિવસે હું કોઈ કામ કરી શક્યો નહીં. હું કચરાના ઢગલા પાસે બેઠો હતો. હું મારા આંસુ છુપાવવાનો સખત પ્રયાસ કરી રહ્યો હતો. તે દિવસે મારામાં કામ કરવાની તાકાત નહોતી. મારા સાથીઓ મને જોઈ રહ્યા હતા, પણ કોઈ મારી સાથે વાત કરવા માટે આગળ આવ્યું નહીં. હું નિષ્ફળ ગયો. હું નિરાશામાં પડી ગયો અને મારું હૃદય તૂટી ગયું. હું કલ્પના પણ કરી શકતો ન હતો કે જ્યારે હું ઘરે પાછો ફર્યો ત્યારે મારી દીકરીએ મને પ્રવેશ ફી વિશે પૂછ્યું ત્યારે મેં કીધું કે બેટા, હું ગરીબ જન્મ્યો હતો. મને લાગ્યું કે મારા જેવા ગરીબ વ્યક્તિ સાથે કયારેય કંઈ સારું થઈ શકે નહીં. કામ પછી બધા સફાઈ કામદારો મારી પાસે આવ્યા, મારી બાજુમાં બેઠા અને પૂછ્યું કે શું હું તેમને મારા ભાઈ માનું છું. હું જવાબ આપી શકું તે પહેલાં તેઓએ એમની આખી દિવસની કમાણી મને સોંપી દીધી. જ્યારે મેં પૈસા લેવાની ના પાડી ત્યારે તેઓએ મને કહ્યું, "જો જરૂરી હોય તો આપણે બધા આજે ઉપવાસ કરીશું, પણ અમારી દીકરીએ કોલેજમાં અભ્યાસ કરવો જ જોઈએ."
હું કોઈ જવાબ આપી શક્યો નહીં. તે દિવસે મેં ઘરે પાછા ફરતા પહેલા સ્નાન કર્યું નહીં. હું સફાઈ કામદાર તરીકે ગર્વથી ઘરે પાછો ફર્યો. મારી મોટી દીકરી ટૂંક સમયમાં યુનિવર્સિટીનો અભ્યાસ પૂર્ણ કરશે. તે પાર્ટ ટાઈમ નોકરી પણ કરે છે. વધુમાં, તે ત્રણેય ટ્યુશન આપે છે. તેઓ મને કામ પર જવા દેતા નથી, પણ ઘણીવાર મોટી દીકરી મને મારા જૂના કાર્યસ્થળે લઈ જાય છે. તે મારા બધા સાથીદારોને પણ ખવડાવે છે, જેમાં હું પણ સામેલ છું. તેઓ હસે છે અને પૂછે છે, "તમે મને ક્યારેય આવું કેમ ખવડાવો છો?" મારી દીકરીએ જવાબ આપ્યો, "તમે બધાએ તે દિવસે મારા માટે ઉપવાસ કર્યા હતા, તેથી આજે હું અહીં ઊભી રહી શકી છું. પ્રાર્થના કરો કે એક દિવસ હું તમને બધાને દરરોજ ખવડાવી શકું. આજે મને હવે ગરીબ લાગતું નથી. જે વ્યક્તિ પાસે આટલું કિંમતી બાળક છે તે ગરીબ કેવી રીતે હોઈ શકે?